માં ઉમિયા ધામ અને ખાસ કરીને આંજણા ધામ સંચાલિત વિશ્વ જે આંજણા ફાઉન્ડેશન છે, આંજણા ધામ જમિયતપુરા કલોલ ટોલ નાકા પાસે મહેસાણા અમદાવાદ હાઈવે ખાતે એક મોટી ફાઉન્ડેશનના જે દિગ્ગજ જે પદાધિકારીઓ તેઓની એક સભા મળી હતી અને આ સભામાં વિશ્વ આંજણા ફાઉન્ડેશન દ્વારા પ્રસ્તાવિત ભવન નિર્માણ હેતુ શિક્ષા અને સમાજના વિકાસ માટે સમાજના જે દાનવીરો હતા તેઓ દ્વારા અધધ કહી શકાય એટલે કે 151 કરોડ જેટલું દાન પ્રાપ્ત થયું છે. ભગવાન ઈશ્વર અને ઈશ્વરના શરણમાં, મા ઉમિયાના શરણમાં એવા દાતાઓએ દિલ ખોલીને દાનની સરવાણી વહાતા 151 કરોડ જેટલા દાન અહીંયા મળ્યું છે. આ ફાઉન્ડેશન વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે આંજણા ધામ, અને અહીંયા મહાનુભાવોનો એક સમાજ યોજાયો હતો. વિશ્વ આંજણા ફાઉન્ડેશન દ્વારા જે ભવનનું નિર્માણ થયું છે એમાં ખાસ કરીને શિક્ષણ અને સમાજના વિકાસ માટે છૂટા હાથે દાનનો જે આ મહિમા છે એ વહ્યો હતો. આજના સમાજના આગેવાનોએ આ સમગ્ર જે બેઠક હતી તેમાં ભાગ લીધો હતો, પદાધિકારીઓ ભાગ લીધો હતો અને દરેક પદાધિકારીમાં જે લોકો સક્ષમ હતા, આર્થિક રીતે સાધન સંપન્ન લોકોએ દિલ ખોલી અને દાનની સરવાણી વહાવી હતી. દરેક સમાજ આર્થિક ઉત્થાન માટે ખાસ કરીને જે દાતાઓ હોય છે દિલ ખોલી દાન આપતા હોય છે. ત્યારે આંજણાના જે મુખ્ય દાતાઓ છે તેમાં ચૌધરી મણિલાલ કરસનભાઈ ગામ દગાવાડિયા, તેઓ દ્વારા પણ દાન આપવામાં આવ્યું છે. મોટું દાન છે, સૌથી મોટું દાન તેઓનું છે. તો શેઠ શ્રી ચૌધરી હરિભાઈ વેલજીભાઈ ગામ ચરાડા, તેઓ તરફથી પણ મોટું દાન આપવામાં આવ્યું છે. આ દાનનો જે આંક છે એ મોટો છે, કરોડોનો આંક છે. ચૌધરી રમેશભાઈ ભીમજીભાઈ માધુપુરા સુઈગામ, તેઓને પણ દાન આપ્યું છે, મોટું દાન છે તેઓનું. તો ચૌધરી શંકરભાઈ કેસાભાઈ ગામ ઢીણજવાળાઓએ પણ મોટું દાન આપ્યું છે. આ દાનનો જે મોટો પ્રવાહ છે, ચૌધરી કનુભાઈ ડાયાભાઈ ગામ દગાવાડિયા, ચૌધરી બાબુભાઈ મણિલાલ દગાવાડિયા, CARD Chaudhary ગામ સિકવાડા જાલોર રાજસ્થાન, ઉપપ્રમુખ શ્રી આંજણા સમાજના છે, તેઓએ પણ મોટું દાન આપ્યું છે. તો અહીં ચૌધરી નાથાભાઈ દલસંગભાઈ, ચૌધરી ડાયાભાઈ મણિલાલ, ચૌધરી બળદેવભાઈ ડાયાભાઈ ગામ દલવાડિયા, તેઓ દ્વારા પણ મોટું દાન આપવામાં આવ્યું છે.
આ તમામ જે દાનવીરો છે વંદનને પાત્ર છે. તમામ દાનવીરોએ છૂટા હાથે જે દાન આપ્યું છે, આ દાન છે તે યુપીએસસી, જીપીએસસી અન્ય પરીક્ષા માર્ગદર્શન કેન્દ્ર બનશે. અહીંયા આંજણા ધામની જે યોજનાઓ છે તેમાં કુમાર કન્યા છાત્રાલય બની રહ્યું છે. અદ્યતન લાઇબ્રેરી, કમ્પ્યુટર લેબ પણ બનશે, સ્પોર્ટ્સ સંકુલ બનશે, વ્યસન મુક્તિ કેન્દ્ર, સંસ્કાર કેન્દ્ર પણ અહીંયા આકાર પામી રહ્યું છે. તો community hall, dining hall, business, કાયદાકીય, યોજનાકીય માર્ગદર્શન પણ અહીંયા આજે ભુવન નિર્માણ થશે, તેમાં આ બધા જ કાર્યો થશે. અને તે રીતે આંજણા સમાજનું આ 151 કરોડ જેટલું માતબર દાનથી સમાજના ઉત્થાનને એક મોટી ગતિ મળશે. અહીંયા ખાસ રાષ્ટ્રીય પ્રમુખ મહિલા વિંગ, જે આંજણા સમાજ છે, રાષ્ટ્રીય પ્રમુખ તરીકે અખિલ ભારતીય આંજણા ચૌધરી મહાસભામાં તેઓનું સન્માન કરાયું છે. રેખાબેન ચૌધરી, ડૉક્ટર રીટાબેન ચૌધરી, સોરી, ડૉક્ટર રીટાબેન ચૌધરીનું સન્માન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રીય પ્રમુખ મહિલા વિંગ અખિલ ભારતીય આંજણા ચૌધરી મહાસભા તરીકે ડૉક્ટર રેખાબેન ચૌધરી, જી હા, રેખાબેન ચૌધરી સન્માનિત નામ છે. બનાસકાંઠાના ડીસામાં ગૌરવાન્વિત નારી શક્તિ છે. અનેક રોટરીયન તરીકે સેવાઓ આપી ચૂક્યા છે. રોટરી ડિવાઇન સહિતની સંસ્થાઓ છે તેમાં તેઓનું મોટું યોગદાન છે. તેઓના જે પતિ છે ડૉક્ટર હિરણભાઈ ચૌધરી, પીડિયાટ્રિક સર્જન અને સોરી એમડી, બાળરોગ નિષ્ણાત છે અને તેઓ પણ કાર્યરત છે. ખાસ કરીને આજે મોટું જે અભિયાન છે સમાજ ઉત્થાનનું, તેમાં ખાસ ડૉક્ટર રીટાબેન ચૌધરીનું સન્માન થયું છે. ત્યારે દરેક સમાજો આ પ્રકારે સામાજિક ઉત્થાનને ગતિ આપવા આગળ આવે તો ચોક્કસથી એક સભ્ય સમાજ, એક ગતિશીલ સમાજ, એક વિકસિત સમાજનું નિર્માણ થઈ શકે છે.
આ અભૂતપૂર્વ અને ઐતિહાસિક, ઐતિહાસિક એટલા માટે કે આવી મોટી સંસ્થાનું સપનું આપણા વડીલો ક્યારનું જોઈ રહ્યા હતા અને એનું પગલું એટલે કે જે ભૂમિ ઉપર આપણે ઊભા રહ્યા છીએ એ ભૂમિ લેવાનું કામ પૂરું થઈ ગયું અને આપણું આ ટ્રસ્ટ પણ રજીસ્ટર થઈ ગયું. એટલે અને આ જમીનનો દસ્તાવેજ પણ આ ટ્રસ્ટના નામે કરી દીધો. એટલે કંઈ પણ શરૂઆત કરીએ તો શરૂઆતમાં થોડી થોડી તકલીફો પડતી હોય છે, પણ એટલું સરસ ગોઠવાઈ રહ્યું છે કે આપણું આ આંજણા ધામ, બહુ અભિમાન નથી કરતો, પણ તમને કલ્પના નહીં હોય એવું આ વટવૃક્ષ બનશે.
એ વખતે નક્કી કર્યું કે આપણે જગ્યા લેવી છે. આપણે કોઈની પાસેથી અત્યારે ડોનેશન લેવું નથી. આપણે બધા મિત્રોને વિનંતી કરીએ કે ડોનેશન આપવાના સમયે આપજો, પણ આપણે જગ્યા માટે એમની પાસેથી ડિપોઝિટો લઈએ, લોન જેવું લઈએ. અને બધાએ ખુશી ખુશી ગ્રુપ બનાવ્યું. અશોકભાઈએ મહેસાણાનું ગ્રુપ બનાવ્યું, પ્રમુખ ગ્રુપનો ગ્રુપ, અમારા બાબુભાઈનું ગ્રુપ, અમિતભાઈએ પણ એમણે કહ્યું કે હું 11 કરોડ આપીશ. બીજા બધાએ અમે શંકરભાઈએ ગ્રુપ બનાવ્યું એટલે લગભગ એ દિવસે 45 કરોડ થઈ ગયા હતા. એ ઉત્સાહ એટલો વધી ગયો. શંકરભાઈ, એમાં એક વાત અગત્યની કરું કે એક નાનો છોકરો આવીને કહી ગયો કે મામા, મામા કહેતો હતો, આ ઉત્સાહ જોઈને મને એમ થાય છે કે હું મારા ગામની જમીન જે છે, મારા પપ્પા નથી, મમ્મી મરી ગયા છે, હું મારી જમીન વેચીને સંસ્થામાં ડોનેશન આપી દઈશ. એટલી પ્રેરણા મળે છે. નામ ચિંતન છે, ખૂબ ઉત્સાહી છે. કે નજીકના લોકોએ એવી સલાહ આપી કે આમાં શરૂઆત આપણે આપણા ઘરેથી કરીશું.
લાંબો સમય સુધી ચાલે. એટલે પહેલાં તો વાત એમણે કીધું કે આવું કોણ બોલે, અમને તો કહેવાય કોણ? મેં કીધું હું બોલું ને, મને કહેવાનો અધિકાર છે. એટલા માટે કે જે રાજનીતિની અંદર કોઈ પણ માણસ હશે તો સ્વાભાવિક રીતે એ કોઈ પક્ષ સાથે જોડાયેલો છે અને કોઈ જગ્યાએ તમારું ખેંચાણ સંસ્થાનું ના થાય. હા, રાજનીતિની ખૂબ જરૂર છે. રાજનીતિથી અલિપ્ત રહીને તમે નહીં કરી શકો. રાજનીતિ તમને ખૂબ સહયોગ કરશે, મદદ કરશે.